તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે પાદરાથી. પાદરામાં હત્યાનો મામલો, શના ચાવડાની તીક્ષ્ણ હથિયારોના ઘા મારીને હત્યા કરવામાં આવી હતી. પોલીસે હત્યાના ગુનાનો ભેદ ઉકેલ્યો છે. રંજીત વાઘેલા અને ભવ્ય વસાવાએ હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. શના ચાવડાની દીકરીએ જ પિતાની હત્યા કરાવી. પ્રેમી રંજીત વાઘેલા અને તેના મિત્ર પાસેથી હત્યા કરાવી હોવાનું સામે આવ્યું છે. મૃતકની દીકરી હાલમાં છે સગીર. થોડાક સમય પહેલા જ મૃતકે આરોપી રંજીત વાઘેલા વિરુદ્ધ પોક્સો ગુનો દાખલ કરાવ્યો હતો. સગીર દીકરીએ હત્યા પહેલા માતા પિતાને ભોજનમાં ઊંઘની ગોળીઓ આપી હતી. ઊંઘમાં જ આરોપીએ શના ચાવડાની હત્યા કરી. પ્રેમ પ્રકરણમાં પિતા નડતા હોવાથી દીકરીએ જ પિતાની સોપારી આપી હતી. આરોપીએ મૃતકની છાતી ઉપર ત્રણ વખત ચપ્પુના ઘા માર્યા હોવાનું સામે આવ્યું છે. સરફરાજ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Padra.
ગઈકાલે પાદરા પોલીસ સ્ટેશનની અંદર એક મર્ડરનો બનાવ બન્યો છે, જેની અંદર વિક્ટીમ શનાભાઈ રવજીભાઈ ચાવડાની ડેડ બોડી એમના ઘરની બહાર ચાકુ મારેલા ઘા સાથે પોલીસે મળી હતી. ઉડાનપૂર્વક તપાસ કરતા પછી પોલીસે આ મર્ડરનું ભેદ ઉકેલી કાઢ્યું છે અને એની અંદર હાલ સુધી બે અક્યુઝની ધરપકડ થઈ છે, જેની અંદર મુખ્ય અક્યુઝ રંજીત ગજેન્દ્ર વાઘેલા છે અને એમનો મિત્ર ભવ્ય મહેશ વસાવા છે. આ બંને લોકોએ આ જો છે મર્ડર કર્યું છે અને મર્ડર કરવાનું કારણ આ જો વિક્ટીમ છે એમની ડોટર સાથે આ રંજીત ગજેન્દ્ર વાઘેલા ની ઉપર જુલાઈ મહિનાની અંદર એક પોક્સોનું કેસ રજીસ્ટર થયો હતો અને ઓગસ્ટ મહિનાની અંદર આ બેલ ઉપર બહાર નીકળીને એમની ડોટર જો છે આ મર્ડરનું પ્લાન ગયા ત્રણ મહિનાથી કરતી હતી. આ જો મર્ડર થયો છે એના બે દિવસ અગાઉ પણ આ મર્ડર કરવાના હેતુથી એમની ડોટર દ્વારા પોતાની મધરને અને પોતાના ફાધરને સ્લીપિંગ પિલ્સ આપીને એ ચેક કરીને બૂમ પાડી હતી કે ભાઈ એ ઊંઘી ગયા છે કે નહીં, બટ એમની મધર જાગી ગઈ હતી. તો બે દિવસ અગાઉ આ કૃત્ય થયો નથી અને પરમ દિવસે રાત્રે સેમ ચીઝ કરાવીને આ લોકોએ જો છે આ મર્ડરને બહાર પાડ્યું છે.
કેમ મર્ડર કેમ કરવું હતું? શું હતું? એના ફાધર કેમ ક્યાં નડતા હતા? શું હતું? પ્રેમ પ્રકરણ હતું?
હા, તો આ જો પ્રેમ પ્રકરણ છે એના વિરુદ્ધમાં એમના ફાધર હતા. એમના આ જો છે પોતાની દીકરી અને પોતાની વાઈફને રાત્રે ઓરડીની અંદર બંધ કરીને બહારથી તાલો મારીને ચાબી પોતાના પાસે રાખતા હતા અને આ જ્યારે મર્ડર થયું છે ત્યારે એ જો દીકરી છે એ પોતે બારીમાંથી એ જોતી હતી કે ભાઈ કામ પૂરું થઈ ગયું છે કે કેમ.
આ સમગ્ર મર્ડરની અંદર આ આખું પ્લાનિંગ કોનું હતું, કોનું આખું માઇન્ડ હતું, કેવી રીતે આ પ્લાન કર્યું હોય?
આ જો પ્લાનિંગ છે આ જો સગીર વયની એમની દીકરી છે એમનું અને મુખ્ય આરોપી રંજીત ગજેન્દ્ર વાઘેલાનું હતું અને એમનું પ્લાનિંગ એ જ હતું કે ભાઈ, મર્ડર કર્યા પછી આ જો દીકરી છે તે પોતાના પ્રેમી રંજીત ગજેન્દ્ર વાઘેલા સાથે નાસી જશે.
આ સ્લીપિંગ પિલ્સ છે, એનો આઈડિયા કઈથી અને કઈથી લાયા એ લોકો? એટલે કોઈ
એ અત્યારે પૂછપરછ હાલ ચાલુમાં છે અને પોલીસે જો છે આ પિલ્સનું જો છે રિકવરી કરી લીધી છે અને કઈ જગ્યાથી ખરીદી કરી છે અને કેવી રીતે આ લોકોએ આ આઈડિયો લીધું છે તે બાબતની પૂછપરછ હાલ ચાલુમાં છે.
આ કેટલા વાગે મર્ડર થયું, કેવી રીતના, કયો હથિયાર ઉપયોગ કરવામાં આવ્યો?
રાત્રે અઢી વાગ્યાની આસપાસ આ મર્ડર કરવામાં આવ્યું છે અને એની જો છે એક ચાકુથી આ મર્ડરને પાર પાડ્યું છે. ટોટલ ત્રણ જેટલા સ્ટેબિંગના વુન્ડ્સ છે વિક્ટીમના ચેસ્ટના ભાગ ઉપર, છાતીના ભાગ ઉપર અને એવી રીતે આ મર્ડરનું અંજામ આપવામાં આવ્યું છે.
આ હત્યા થઈ દરમિયાન એની મધર ક્યાં હતી?
મર્ડર મધર જો છે તે દીકરીની સાથે જ એ ઓરડીની અંદર જ ઊંઘેલી હતી, બટ કેમ કે મર્ડર મધરે આ સ્લીપિંગ પિલ્સ આપેલી હતી તો એ ઊંઘમાંથી એ ઉઠી નથી શક્યા હતા.
અચ્છા, આપણે કેવી રીતે પહોંચ્યા અને આનું બેકગ્રાઉન્ડ શું છે? આ રણજીતનું બેકગ્રાઉન્ડ શું છે અને આપણે પહોંચ્યા કેવી રીતે લોકો?
આ જો રંજીત છે તે છૂટક મજૂરીનું કામ કરી રહ્યો છે. જેવી જ રીતે આ મર્ડરની હકીકત પોલીસે જાણ પડી ત્યારે તમામ શકમંદ ઇન્ડિવિજ્યુઅલ્સને, પર્સન્સ ઓફ ઇન્ટરેસ્ટને, સીસીટીવી કેમેરાને અને મોબાઈલ ફોનની પોલીસે તાત્કાલિક તજવીજ કરી અને એમનાથી ક્લુ મળતા પોલીસે આ રંજીત ગજેન્દ્ર વાઘેલાને પિકઅપ કરવામાં આવ્યું છે અને જો જરૂરી પુરાવાઓ છે આ મર્ડરને લગત એ બધી વસ્તુઓ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે.
સર, આજે આ ઊંઘની ગોળી આપી એ કઈ રીતે એનું આવે?
આ જો છે છોકરીએ જો જમવાનું ખાનું બનાવ્યું હતું તે જમવાના ખાનાની અંદર આ ઊંઘની ગોલી મલાઈ દીધી હતી. બે દિવસ અગાઉ પણ આ અટેમ્પ્ટ થયો હતો અને એ પહેલાં પણ એક વખત એમને પોતાના મધરના પાણીના ગ્લાસની અંદર આ ગોલી ઘોલેલી હતી, બટ જે તે સમયે પાણીનો સ્વાદ ખરાબ આવતા એમના દ્વારા એ પાણીનું સેવન કરવામાં આવ્યું નહીં.
Okay
સર, મર્ડર વેપન જપ્ત કરાયું છે કે?
એ અત્યારે એની તજવીજ હાલ ચાલુમાં છે.
અચ્છા, આનું અને મારી નાખવા પાછળનું શું કારણ હતું? કે આડકતરી રૂપ હતા, એના ફાધર વિરોધ કરી રહ્યા હતા, શું કારણ શું હતું એના પાછળ?
હાલ તો જો વસ્તુ સામે આવી છે અને જે બાબતના કોરોબરેટિવ એવિડન્સીસ પોલીસે મળ્યા છે તે એની અંદર આ જો દીકરી છે તે પોતાના પ્રેમીને આ કહીને કે ભાઈ, આ મારા પિતાનું મર્ડર કરી દે તો હું તારા સાથે ભાગી જશું, એવી રીતેની હકીકત બતાવીને આ મર્ડર કર્યું છે.
Okay, thank you sir, thanks a lot sir.
okay sir, thank you.